શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બાર, શ્લોક દસ. અભ્યાસે અપી અસમર્થઃ અસી મત્કર્મ પરમઃ ભવ મત અર્થમ અપી કર્માણિ કુર્વન સિદ્ધિમ અવાપ્સ્યસી. અનુવાદ: જો તું ભક્તિયોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. ભાવાર્થ: જો કોઈ મનુષ્ય ગુરુના માર્ગદર્શન હેઠળ ભક્તિયોગના વિધિ વિધાનોનો પણ અભ્યાસ કરી શકતો ન હોય તોય પરમેશ્વર પ્રીત્યર્થે કર્મ કરીને તેને પૂર્ણ અવસ્થામાં લાવી શકાય છે. આ કર્મ કેવી રીતે કરવામાં આવે તેની સમજૂતી અગિયારમા અધ્યાયના પંચાવનમા શ્લોકમાં શ્લોકમાં કરવામાં આવી છે. મનુષ્યે કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે સદભાવના રાખવી જોઈએ. એવા અનેક ભક્તો છે જેઓ કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર કાર્યમાં લાગેલા છે અને તેમને મદદની જરૂર હોય છે. તેથી કોઈ મનુષ્ય ભક્તિયોગના વિધિ વિધાનોનો પ્રત્યક્ષ રીતે અભ્યાસ ન કરી શકે તો પણ તે આવા કાર્યમાં સહાય કરવાનો પ્રયત્ન કરી શકે છે. દરેક કાર્યમાં જમીન, ધન, સંગઠન તથા શ્રમની જરૂર હોય છે. જેવી રીતે વેપારમાં મનુષ્યને રહેવા માટેનું સ્થાન, વાપરવા માટે મૂડી, અમુક શ્રમ તથા વિસ્તરણ પામવા માટે આયોજનની જરૂર રહે છે, તેવી જ રીતે કૃષ્ણની સેવા માટે પણ આ બધાની જરૂર રહે છે. એકમાત્ર તફાવત એટલો જ છે કે ભૌતિકવાદમાં મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિ માટે જ બધું કાર્ય કરે છે, પરંતુ આ જ કાર્ય કૃષ્ણની પ્રસન્નતા અર્થે કરી શકાય છે અને તે કાર્ય દિવ્ય બની રહે છે. જો મનુષ્ય પાસે સારી એવી ધન સંપત્તિ હોય તો તે કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે કાર્યાલય અથવા મંદિર બનાવવા માટે સહાય કરી શકે છે અથવા તે ગ્રંથોના પ્રકાશનના કાર્યમાં મદદ કરી શકે છે. કામ કરવાના વિવિધ ક્ષેત્રો છે અને મનુષ્યે આવા કાર્યોમાં રસ લેવો જોઈએ. જો કોઈ મનુષ્ય સ્વપ્રયત્નના પ્રાપ્ત થયેલ ફળનો ત્યાગ ન કરી શકે તો પણ તે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે તેમાંથી થોડા ટકા જરૂર ફાળવી શકે. એ રીતે કૃષ્ણ ભાવનામૃત કાજે સ્વેચ્છાથી કરેલી સેવા મનુષ્યને કૃષ્ણ પ્રેમની ઉચ્ચતર અવસ્થામાં ઉન્નત કરશે અને પછી તે પૂર્ણતા પામશે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.